VADODARAની એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર ત્રણ અનિશ્ચિત મુદ્દત માટે બંધ કરવામાં આવ્યો છે. મધ્ય GUJARATની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં નવા માળની બહુમાળી ઇમારતનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. તેને લાગીને જ એસએસજી હોસ્પિટલનો ગેટ નંબર ત્રણ આવેલો છે, જે અનિશ્ચિત મુદ્દત માટે હોસ્પિટલ તંત્ર દ્વારા બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હોસ્પિટલમાં આવનાર સગા સંબંધીઓને અગવડતા ન બને તે માટે વૈકલ્પિક રસ્તો પણ આપવામાં આવેલ છે. એ માટે ગેટ નંબર બે અને એકનો ઉપયોગ કરવા હોસ્પિટલ તંત્રએ દર્દીઓના સગાઓને અનુરોધ કર્યો છે. ગેટ નંબર ત્રણને અડીને નવ માળના ભવનમાં ઓપીડી, કિડની, સ્પાઇન તેમજ આંખોનું નવું ઘડતર થવા જઈ રહ્યું છે.
સયાજી હોસ્પિટલના જેલ રોડ ઉપર ગેટ નંબર ત્રણ, કે જે એ ડબલ ગેટ છે, અને જેલ રોડ પરથી સયાજી હોસ્પિટલની અંદર આવતા દર્દીઓ, એમ્બ્યુલન્સ, દર્દીના સગાઓ તથા સયાજી હોસ્પિટલનો થ્રુફેર તરીકે ઉપયોગ કરતા સર્વેજનોને અમે જાણ કરીએ છીએ કે ગેટ નંબર ત્રણ આજથી બંધ કરવામાં આવશે. કારણ ગેટ નંબર ત્રણને અડીને નવ માળના નવા ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઓપીડી, કિડની, સ્પાઇન તથા ઓપ્થલ્મિક વિભાગોનું નવું ચણતર ઘડતર થવા જઈ રહ્યું છે. જે તકલીફ પડશે એ બદલ અમે દિલગીર છીએ અને દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાની વ્યવસ્થા કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.